નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે. નમસ્કાર મિત્રો, તો વાત કરશું આપણે નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શ્રી બાલાજી કેળવણી મંડળ જુનાગઢ સંચાલિત જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સલન્સ અંતર્ગત વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત છે. મિત્રો, દિવ્ય ભાસ્કર રાજકોટ આવૃત્તિમાં તારીખ બે જુલાઈ બે હજાર ચોવીસના રોજ આ વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો, તો ગુજરાત રાજ્ય સરકારની માન્યતા સાથે ધોરણ છના વિદ્યાર્થીઓ માટે શરૂ થતી આવનાર વર્ષોમાં ક્રમશઃ ધોરણ બાર સુધીની આ રેસિડેન્શિયલ સ્કૂલ માટે શિક્ષકો તેમજ વિવિધ સ્ટાફ માટેની અહીંયા ભરતી જાહેરાત છે. વિગતવાર માહિતી મેળવીએ મિત્રો, તો ધોરણ છ માટે શિક્ષકોની અ, વિવિધ જગ્યાઓ છે, જેમાં પ્રિન્સિપલ માટેની એક જગ્યા છે. જેમાં લાયકાતની વાત કરીએ તો MSc, MCom, MA any post graduate plus બીએડની લાયકાત ધરાવતા હોય તેમજ આચાર્ય તરીકેનો પાંચ વર્ષનો અનુભવ આવશ્યક છે. રેસિડેન્શિયલ સ્કૂલનો અનુભવ છે તે અહીંયા ઈચ્છનીય રહેશે. ગણિત માટે બે શિક્ષકોની જરૂરિયાત છે, જેમાં BSc plus B Ed PTC કરેલા હોય તેવા ઉમેદવારો. વિજ્ઞાન માટે બે જગ્યા છે, BSc plus B Ed PTC કરેલા ઉમેદવારો. ઇંગ્લિશ માટેની એક જગ્યા છે, જેમાં B A B Ed P T C, good command in English on English language necessary છે. અ, ગુજરાતી માટેની એક જગ્યા છે, બીએ પ્લસ બીએડ પીટીસીની લાયકાત ધરાવતા હોય. સમાજ વિજ્ઞાન માટે પણ B A plus B Ed P T C. Hindi તેમજ સંસ્કૃત ભાષા માટેની વાત કરીએ તો બીએ પ્લસ બીએડ પીટીસીની લાયકાત ધરાવતા ઉમેદવારો. તેમજ મ્યુઝિક માટેની એક જગ્યા છે, સંગીતમાં આ વિષયમાં ગ્રેજ્યુએટ થયેલા હોય. તેમજ કોમ્પ્યુટર માટેની એક જગ્યા છે, જેમાં બીસીએની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો. તેમજ લાઇબ્રેરી આસિસ્ટન્ટ માટેની એક જગ્યા છે, જેમાં Bachelor in Library Science B L I S અથવા તો એમએલઆઈએસ કરેલા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકે છે. કોઈપણ વર્ષમાં ટેટ ટાટ પાસ કરેલું અહીંયા આવશ્યક છે, તેમજ કોમ્પ્યુટર અને ઇન્ટરનેટનું જ્ઞાન જરૂરી છે. નિવૃત્ત આચાર્ય તેમજ શિક્ષકો પણ અહીંયા જગ્યાઓ માટે અરજી કરી શકે છે. અ, હોસ્ટેલ માટે મેન્ટર ટીચર્સની પાંચ જગ્યાઓ છે મિત્રો, ભાઈઓ માટે, જેમાં તેમજ ગૃહપતિ માટેની બે જગ્યાઓ છે, જેમાં હોસ્ટેલની કામગીરીનો અનુભવ ધરાવતા હોય તેવા ગ્રેજ્યુએટ ઉમેદવારને અહીંયા પ્રથમ પસંદગી મળવાપાત્ર થશે. જરૂરી લાયકાત તેમજ યોગ્ય અનુભવ અને સક્ષમ ઉમેદવારોને શ્રેષ્ઠ પગાર તથા સુવિધા મળવાપાત્ર થશે. સેલેરીની વાત કરીએ પગાર ધોરણની, તો બેસ્ટ ઇન એજ્યુકેશન સેક્ટર તેમજ we may offer higher salary to deserving candidate. બહાર ગામના ઉમેદવારો માટે કેમ્પસમાં જ રહેવા જમવાની સુવિધા મળવાપાત્ર થશે. તેમજ બાયોડેટા, ફોટા તેમજ લાયકાત, અનુભવના જરૂરી પ્રમાણપત્રો નકલ સાથે નીચેના સરનામે અરજી કરવાની રહેશે. તમે જોઈ શકો છો, શ્રી બાલાજી કેળવણી મંડળ જુનાગઢ સંચાલિત જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સલન્સ, આલ્ફા વિદ્યા સંકુલ, જુનાગઢ બાયપાસ રોડ, ખલીલપુર ચોકડી, જુનાગઢ. તમારી અરજી છે મિત્રો, તે તારીખ પાંચ જુલાઈ સુધીમાં ઈમેલ દ્વારા મોકલવાની રહેશે. તમે જોઈ શકો છો, અહીંયા ઈમેલ એડ્રેસ આપેલું છે S O A J N D at the rate Gmail dot com પર. તેમજ જે વધુ માહિતી માટે અહીંયા સંસ્થાના સંપર્ક નંબર આપેલા છે મિત્રો, તેના પર તમે ભરતી બાબતે સંપર્ક કરી શકો છો. તો મિત્રો, આ હતી બાલાજી શ્રી બાલાજી કેળવણી મંડળ સંચાલિત જુનાગઢ સંચાલિત જ્ઞાનશક્તિ રેસીડેન્સીયલ સ્કૂલ ઓફ એક્સલન્સ અંતર્ગત વિવિધ સ્ટાફ માટેની ભરતી જાહેરાત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.